કરીએ તો એક તરફ ગુજરાત સ્થાપના દિવસની સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ, પરંતુ રાજ્યની સ્થાપના માટેના મહાગુજરાત ચળવળ ચલાવનારા નેતા ઇન્દુલાલ યાજ્ઞિકની ઉપેક્ષા થઈ. Nadiadમાં ઈન્દુ ચાચાના હેરિટેજ ઘરની દયનીય સ્થિતિ પર કોઈ ધ્યાન નથી આપી રહ્યું.
મહાગુજરાત ચળવળના પ્રમુખ નેતા ઇન્દુલાલ યાજ્ઞિક એટલે કે ઇન્દુ ચાચાનો વારસો અને યોગદાન ભૂલાઈ રહ્યો હોય તેવું લાગે છે. Nadiadમાં સતરામ મંદિર નજીક આવેલી ઇન્દુ ચાચાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવે છે, પરંતુ તેમના હેરિટેજ ઘરની દયનીય સ્થિતિ પર કોઈ ધ્યાન આપતું નથી. આ ઘરની ખસ્તા હાલતથી ઝઘડિયા પોળના રહેવાસીઓ અને પાડોશીઓ પરેશાન છે અને આ બાબત ગુજરાતના ગૌરવશાળી ઇતિહાસની ઉપેક્ષા દર્શાવે છે.
અમારી પોળમાં હિન્દુ કાકાનું મકાન આવેલું છે, જે બિલકુલ જર્જરિત હાલતમાં છે. કોઈ કહે છે સાહિત્યકારમાં ગયું છે, કોઈ કહે છે મકાન માલિક પરેશભાઈ છે, પણ કોઈને કશી પડી નથી. બરાબર છે. આ મકાન જ્યારે ત્યારે છોકરા રમતા હશે કે વેહિકલ મૂકેલા હશે તો મકાન પડી જશે તો નડિયાદ નગરપાલિકાની બી બેદરકારી આવશે, અને જો કોઈ બી સાર સંભાળ નહીં લે તો સાહિત્યકાર કાં તો નડિયાદ નગરપાલિકાની બેદરકારી તો છે છે ને છે જ, બીજી પ્લસ મકાન માલિકની બેદરકારી સામે આવશે.
ઇન્દુલાલ યાજ્ઞિકનું Nadiadમાં આવેલું હેરિટેજ ઘર, જે એક સમયે મહાગુજરાત ચળવળનું કેન્દ્ર સ્થાન હતું, તે આજે જર્જરિત હાલતમાં છે. આ ઘરની દિવાલો અને માળખું ખરાબ થઈ રહ્યું છે, જેનાથી આસપાસના લોકોમાં ચિંતા પણ વધી છે.
ઇન્દુલાલ યાજ્ઞિક આપણે જો કે જોયા નથી, પણ બધા કહે કે આ ચણા ને ગોળ ને બધું ખાઈને બહુ સારું કામ કર્યું હતું એમણે.
ઝઘડિયા પોળના રહેવાસીઓ આ ઐતિહાસિક સ્થળની ઉપેક્ષાથી નારાજ છે અને ભયભીત છે કે આ ઘરનું માળખું કોઈ દિવસ ધરાશાયી થઈ શકે છે.
એમના ઘરની હાલત તો બહુ જ જીર્ણ થઈ ગયેલું છે, પડું પડું થઈ ગયું છે, આવતા જતા જોખમ થઈ જાય છે. હવે એના વિશે કંઈક વિચારો તો સારું. અત્યારના નેતા આમ જુઓ તો કરે છે, પણ બોલે છે એટલું થતું નથી. જ્યારે પહેલાંના નેતા કેવું હતું, એને નેતા કહો કે ના કહો, કોઈ મને પ્રાધાન્ય આપે ચાહે ના આપે, પણ મારે દેશ માટે કંઈક કરવું છે, બસ એ કરી છૂટતા હતા અને કરીને બતાવતા હતા. અને એમનું કરેલું કામ દેખાય છે આજ પણ કે આ એમણે કર્યું હતું.
ઇન્દુ ચાચાએ ગોળ ચણા ખાઈને આ ઘરમાંથી મહાગુજરાત ચળવળને સફળ બનાવવા માટે ઝપલાવ્યું હતું. અહીંના લોકોના મનમાં આ સ્મૃતિ આજે પણ જીવિત છે, પરંતુ તેમના વારસાને જાળવવામાં આજના નેતાઓ નિષ્ફળ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
ઇન્દુલાલ યાજ્ઞિક ના મકાનની સામે રહીએ છીએ. ગુજરાત મહારાષ્ટ્રના જે બે ભાગ પડાયા એમાં એમની ભૂમિકા બહુ સરસ હતી અને ચણા અને ગોળ ખાઈ અને એ લોકો એમને આ ચળવળમાં ભાગ લીધેલો હતો. ઘર પડું પડું થઈ રહ્યું છે, એના માટે સરકાર કંઈક કરે તો વધારે સારું.
ઇન્દુ ચાચાની નેતાગીરીએ ગુજરાતની અલગ ઓળખ ઊભી કરી હતી, પરંતુ આજના નેતાઓની નિષ્ક્રિયતા આ ઐતિહાસિક વારસાને નજરઅંદાજ કરી રહી હોય તેવું લાગે છે. શીતલ ભટ્ટ, GSTV, Kheda.